આણંદમાં નવા બસ સ્ટેન્ડ પાસે રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસીને મુસાફરના પૈસા તથા સોનાના દાગીના કાઢી લેવાના બનાવ હાલ દિન પ્રતિદિન વધતા જાય છે. મુસાફરો બહારથી આવતા હોય છે તેઓ તેથી તેઓ ફરિયાદ કરવાનું ટાળતા હોય છે. તેવો જ એક બનાવ આણંદમાં બનવા પામ્યો. વડોદરાના વૃદ્ધા આણંદ ખાતે સામાજિક પ્રસંગમાં હાજરી આપવા આવેલા વૃદ્ધ મહિલાને રિક્ષામાં બેસાડી રોકડ અને સોનાના દાગીના ભરેલ પર્સની ચોરી કરનાર રિક્ષા ચાલક અને તેના ત્રણ સાગરીતોને આણંદ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ અને ચોરીના કામમાં વપરાયેલ રિક્ષા જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના વૃદ્ધ મહિલા આણંદ નવા બસ સ્ટેન્ડથી રિક્ષામાં બેસી પ્રસંગ સ્થળે આર્ય સમાજ જઈ રહ્યા હતા. તે દરમિયાન રિક્ષા ચાલક અને રિક્ષામાં સવાર ત્રણ શખ્સોએ નજર ચૂકવી વૃદ્ધ મહિલાના થેલામાંથી રોકડ અને સોનાના દાગીના ભરેલ પર્સની ચોરી કરી લીધી હતી. જે બાદ આ વૃદ્ધ મહિલાને રિક્ષામાંથી ઉતારી ચારે જણા રિક્ષા લઈને ભાગી ગયા હતા. આ અંગે આણંદ ટાઉન પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદ થતાની સાથે આણંદ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આર્યકન્યા વિદ્યાલય પાછળના ભાગે આવેલ હસ્તિનાપુર સોસાયટીમાં રહેતા સિત્તોતેર વર્ષીય કાંતાબેન જયંતિભાઈ પટેલ ગત તારીખ વીસમી જાન્યુઆરીના રોજ પોતાની બહેનના ગાની દીકરીના સગાઈના પ્રસંગમાં હાજરી આપવા માટે આણંદ આવ્યા હતા. તેઓ બપોરના બે વાગ્યાના અરસામાં આણંદ ખાતે નવા બસ સ્ટેન્ડની પાછળ બહાર નીકળીને એક રિક્ષામાં બેસી આણંદ આર્ય કન્યા આર્ય સમાજની વાડીમાં જવા નીકળ્યા હતા. તે વખતે રિક્ષામાં અગાઉ બે ઈસમો બેઠા હતા અને આ રિક્ષા નવા બસ સ્ટેન્ડથી થોડેક આગળ જતા બીજો એક ઈસમ રિક્ષામાં બેઠો હતો. થોડોક આગળ નીકળ્યા બાદ એક ઈસમે બેસતા નથી ફાવતું તેમ કહી કાંતાબેનનો થેલો નીચે પગ પાસે મુકાવડાયો હતો અને દરમિયાન આ ત્રણેય શખ્સોએ નજર ચૂકવી કાંતાબેનના થેલામાંથી રોકડ અને સોનાના દાગીના ભરેલ પર્સ ચોરી કરી લીધું હતું. જે બાદ ચારે જણા ગોપાલ ચાર રસ્તા સર્કલ પાસે કાંતાબેનને રિક્ષામાંથી ઉતારીને ભાગી ગયા હતા. પર્સમાંથી આશરે પચીસો રૂપિયા રોકડા અને સોનાની ચાર નંગ બંગડી અને સોનાની એક ચેન કિંમત રૂપિયા ચાર લાખ કિંમતના દાગીના ચોરાયા હોવા અંગેની ફરિયાદ આણંદ ટાઉન પોલીસ મથકમાં આપી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો અને નેત્રમ શાખા સીસીટીવી ફૂટેજને આધારે તપાસ હાથ ધરી. ગણતરીના કલાકોમાં ચારે આરોપીઓ સલીમભાઈ ઉર્ફે અમદાવાદી યુનુસભાઈ વોરા, સલીમભાઈ ઇસ્માઇલભાઈ શેખ, મજીદભાઈ ઉર્ફે મજ્જુ મતલબભાઈ શેખ અને અબ્દુલ વહાબ મહેમૂદભાઈ મહેબૂબભાઈ શેખને અટકાયત કરી તેમની પાસેથી પોલીસે રોકડા પકડાયેલા ચારે આરોપીઓ પાસેથી સોનાની બંગડી નંગ ચાર, તુલસીમાળા નંગ એક કિંમત રૂપિયા ચાર લાખ, રોકડા રૂપિયા પચીસો અને સીએનજી રિક્ષા કિંમત રૂપિયા બે લાખ મળીને કુલ રૂપિયા પચીસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.